સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ આમ આદમી પાર્ટી હાલ ચર્ચામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકાના વહીવટી શાસન સહિતના સત્તા પક્ષ અને વિપક્ષ સામે આક્ષેપો આમ આદમી પાર્ટી દ્વારા કરાઈ રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા પોલખોલ અભિયાન શરૂ કરાયું હોય, જેમાં પ્રથમ જ સુરત મનપાનો મહત્વપૂર્ણ મુદ્દો ઉઠાવ્યો છે, જેમાં વેરા વસૂલાતમાં ભ્રષ્ટાચારના કારણે સામાન્ય જનતા પર વેરાનો બોજો વધ્યો હોવાનો આક્ષેપ કરાયો છે.
સુરત મહાનગરપાલિકાની ચૂંટણી આવે તે પહેલાં જ પ્રજાના પ્રશ્નો સાથે આમ આદમી પાર્ટી મેદાને ઉતરી ગયું છે. હાલમાં આમ આદમી પાર્ટી દ્વારા પોલખોલ અભિયાન શરૂ કર્યું છે, જેમાં સુરત મહાનગરપાલિકા દ્વારા વેરા વસૂલાતમાં ખાનગી કંપનીઓ, મોબાઈલ ટાવરો, બેંકો, મિલો અને પાર્ટી પ્લોટો પાસેથી બાકી વેરા ઉઘરાણાના ભ્રષ્ટાચારના કારણે સામાન્ય જનતા પર વેરાનો બોજો વધ્યો હોવાનો આક્ષેપ કર્યો છે. સાથે Udhna zone, Athwa zone, Rander zone, Varachha A અને Varachha zone B, Limbayat zone, Katargam zone અને સેન્ટ્રલ ઝોનમાં હાલ સાતસો બત્રીસ કરોડ ચોત્રીસ લાખથી વધુનો વેરો ઉઘરાવવાનો બાકી છે.
મારું નામ યોગેશ જાદવાણી, પ્રવક્તા, આમ આદમી પાર્ટી ગુજરાત. અમે લોકોએ એક આરટીઆઈ કરી હતી અને આરટીઆઈના માધ્યમથી અમારી પાસે જે ચોંકાવનારો એક ખુલાસો આવ્યો છે એ આપ સમક્ષ અમે મૂકીએ તો મોટી મોટી વેરા વસૂલાતમાં જે એસએમસી દ્વારા કંપનીઓ બાકી છે તો એમાં ખાનગી કંપનીઓ, મોબાઈલ ટાવર, મિલો, પાર્ટી પ્લોટો, બેંકો આ બધા પાસેથી મળી અને total Surat Surat municipal corporation દ્વારા સાતસો ને બત્રીસ કરોડ રૂપિયાનું વેરા વસૂલાતનું ઉઘરાણું બાકી છે. અને એ વેરા વસૂલાતના ઉઘરાણાના બાકીની વિગતની વાત કરીએ તો મોબાઈલ ટાવર કંપનીઓ પાસેથી ટોટલ અઠ્ઠોતેર કરોડ અને પંચ્યાસી લાખનું વેરા વસૂલાતનું ઉઘરાણું બાકી છે. ઇન્ડસ્ટ્રીઝ અને કોમર્શિયલની વાત કરીએ તો તેર કરોડ અને છન્નું લાખનું ઉઘરાણું બાકી છે. પાર્ટી પ્લોટ અને ફાર્મ હાઉસોની વાત કરીએ તો ત્રણ કરોડ અને ચોર્યાસી લાખનું ઉઘરાણું બાકી છે. બેંકો પાસેથી એક કરોડ ને ચોવીસ લાખનું ઉઘરાણું બાકી છે. અલગ અલગ ટેનામેન્ટ, રેસિડેન્શિયલ અને કોમર્શિયલની વાત કરીએ તો છસો ને ચોત્રીસ કરોડ, એમ કરીને ટોટલ સાતસો ને બત્રીસ કરોડ રૂપિયાનું મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટ શાસકો અને અધિકારીઓ દ્વારા મિલીભગતથી આ સાતસો ને બત્રીસ કરોડનું વેરા વસૂલાતનું ઉઘરાણું બાકી છે. અને આ વેરા વસૂલાતનો ઉઘરાણાનો બાકીનો જે બોજ છે એ સુરતની જનતા બની રહી છે. જે સામાન્ય જનતા બે હજાર સોળ અને સત્તરમાં જે વેરો આપતી હતી, બે હજાર સોળ અને સત્તરની સરખામણીમાં અત્યારે જો વેરાની વાત કરવામાં આવે તો બે હજાર ત્રણસો ને આઠ ટકાનો વેરાનો વધારો થયો છે બે હજાર વીસ એકવીસમાં. એટલે કે સામાન્ય માણસ, કોઈ દુકાનદારક હોય કે કોઈ ગરીબ હોય કે મધ્યમ વર્ગીય હોય, જ્યારે પોતાનો વેરો ભરતો નથી તો ત્યાં કોર્પોરેશનના અધિકારીઓ પઠાણી ઉઘરાણી કરી અને ત્યાં સીલ મારી દે છે. જ્યારે મોટી મોટી કંપનીઓને આ ભ્રષ્ટ ભાજપ શાસકો અને અધિકારીઓ છાવરી રહ્યા છે ને એના પાસેથી વેરાનું જે વસૂલાતનું કરોડો રૂપિયાનું ઉઘરાણું બાકી છે એ મિલીભગતથી કરી નથી રહ્યા અને સુરતની જનતા એનો ભોગ બની રહી છે. જે દેશનું ધનાઢ્ય ગણાતું એવું સુરત મહાનગરપાલિકાનું કોર્પોરેશન આજે બસો કરોડની બોન્ડિંગ લેન લોન લેવા માટે દેણાદાર બની ગયું છે. એ આ તગલખી નિર્ણયો અને ભાજપના ભ્રષ્ટ ભાજપ શાસકોના નિર્ણયો અને વહીવટના લીધે આજે સુરત મહાનગરપાલિકા દેણા દેણાદાર બની ગઈ અને સુરતની જનતા આ લોકોના પાપે પીસાઈ રહી છે.
વધુમાં આટલી મોટી માતબર રકમ મનપા દ્વારા વસૂલાતમાં બાકી છે, જેનો ભોગ સામાન્ય અને ગરીબ લોકો બની રહ્યા છે. દેશની ધનાઢ્ય કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા ગણાતી હોય, જે ભાજપ શાસકોના અણઘડ નિર્ણય, તગલગી વહીવટી અને ભ્રષ્ટ અધિકારીઓના કારણે બસો કરોડની લોન લઈને દેવાદાર બની ગઈ છે તેમ પણ જણાવાયું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશ વાડા, G twenty news.